છે છે ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પ્રભુદાસ તળાવ અને જે બંબાખાના પાછળનો જે વિસ્તાર જે છે શેરી નંબર દસમાં વહેલી સવારનો આ બનાવ બનેલ છે જેની હકીકત એવી છે કે આ કામના જે મરણ જનાર જે છે સુનીબેન રાઠોડ તે આ કામના આરોપી જે છે સાજણ બારૈયા સાથે છેલ્લા એકથી દોઢ વર્ષથી સાથે રહેતા હતા અને આ પરિવારને આ વાત ગમતી નહીં હતી છતાં બંને વચ્ચે સમજૂતી થઈ અને બંનેના નિધારેલા આ જેના કામે ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ કરવામાં આવેલી અને આજે બંનેના સોનીબેન રાઠોડ અને સાજનભાઈ બારૈયાના લગ્ન હતા અને જેના કામે વહેલી સવારે આ કામનો જે આરોપી જે છે સાજણ બારૈયા આ દીકરીના ઘરે આવે છે અને પાનેતર તથા પૈસાની બાબતે બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઉગડા ઝઘડો થતાં આ સાજણભાઈ બારૈયાએ જે પાઇપ પડેલો હતો તે લઈ અને આ સોનીબહેનને માથાના ભાગે તથા શરીરે માર માર્યો અને ગંભીર ઇજાઓ પહોંચાડી જેથી આ સોનીબહેનનું ત્યાં મૃત્યુ નિપજ્યું પોલીસ દ્વારા આ સ્થળ પર જઈશ કરવાની કામગીરી કરવામાં આવેલી છે અને હાલમાં મનોરંજનાનું પીએમ ચાલુ છે અને આ કામે જે તેના સંબંધીની ફરિયાદ લેવાનું કામગીરી હાલમાં ગંગાજરિયા પોલીસ દ્વારા ચાલુ છે પોલીસ દ્વારા ગંગાજરિયા પોલીસ તેમજ એલસીબીની एक टीम बना आ काम आरोपी है साजन बारैया एने वेली तके झ्पे कामगी हाल में चाल थैंक यू